નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 850થી 1000, ભિલોડા 1000થી 1250, જેતપુર 681થી 1326, ઉપલેટા 800થી 1200, મોડાસા 1050થી 1511, વડગામ 1100થી 1351, ઢીમા 1155થી 1155, બાબરા 989થી 1351, ભેંસાણા 701થી 1361, ધાંગધ્રા 910થી 1152, વાંકાનેર 700થી 1440, હળવદ 950થી 1536, ધાનેરા 1050થી 1345, ઈડર 1000થી 1701, અમરેલી 700થી 1365, સાવરકુંડલા 900થી 1341, તળાજા 1001થી 1501, પાટણ 1000થી 1231, લાખણી 1150થી 1285, થરા 1130થી 1300, શિહોરી 1180થી 1261, સિદ્ધપુર 1097થી 1265, પાંથાવાડા 1100થી 1604, ધારી 700થી 1315, મહુવા 725થી 1299, ગુંદરી 1100થી 1550, થરાદ 1050થી 1336, દિયોદર 1102થી 1452, પાલીતાણા 878થી 1200, પાલનપુર 1048થી 1585, વિજાપુર 1000થી 1461, કોડીનાર 824થી 1334, ભીલડી 1050થી 1431, ઇકબલગઢ 1100થી 1425, જામખંભાળિયા 880થી 1251, ભિલોડા 1170થી 1322, હિંમતનગર 1000થી 1685, નેનાવા 1000થી 1420, બોટાદ 950થી 1205, ખાંભા 710થી 1321, ભાભર 1150થી 1270, તલોદ 950થી 1590. તો આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના સુધી આ વિડીયોને શેર કરી દેજો. અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.